હાથ આવેલો શિકાર છટકી ગયો ને તું આ મોકાણના સમાચાર મને અપાવ્યો.
શિકાર તો તમારી દીકરીએ કરેલી ભૂલના લીધે છટકી ગયો ઠાકોર. એ એક ભિખારીના પ્રેમમાં પાગલ થઈ ગઈ છે.
પાગલ જેવી વાતો કરીને તું તારી ભૂલ ઉપર ઢાક પીછોડો કરવાની કોશિશ ના કર. પૂનમ આડા પાંચ દિવસ છે. જો પાંચ દિવસની અંદર મને શિવાની લાશ ના મળી તો હું તને ગોળી મારી દઈશ. હા
ઠાકોર,
ઇન્સ્પેક્ટર, પૂછો આ બુઢીને કે એને મારી દીકરીને ક્યાં સંતાડી છે.
ઠાકોર સાહેબ, તમારી દીકરી તો આ ઘરની થનાર વહુ છે. હું શું કામ એને સંતાડું?
તમે નહીં, તમારો દીકરો શિવો એને ભગાડી ગયો છે.
શિવાને ભગાડવાની જરૂર શા માટે પડે સાહેબ? ઠાકોર સાહેબે પોતે જ ગોર મહારાજ અને ગામવાળાની સાક્ષીએ સોનુ અને શિવાના સગપણના ગોળ ખાધા છે. કેમ?
તે દિવસ મને ખબર નહોતી કે શિવો તારો દીકરો નહીં, પણ શહેરના અનાથ આશ્રમમાં મોટો થયેલ એક મામૂલી માણસ છે, જેના માં કે બાપનો કોઈ પતો નથી. એવા હરામી હારે હું મારી દીકરીનો હાથે વાળો કદી નહીં કરું. ઇન્સ્પેક્ટર સાહેબ, અરેસ્ટ કરો આ બુઢીને, અને જ્યાં સુધી એ સાચી હકીકત ના બતાવે ત્યાં સુધી એની ચામડી ચીરી નાખો.
જમાદાર, પકડી લો આ ભાઈને અને લઈ ચાલો પોલીસ સ્ટેશને.
ઠાકોર, ઠાકોર, એટલું યાદ રાખજે તું, મને કેદ કરવાથી તું હકીકત નહીં બદલી શકે.
ચાલો
શિવો મારો દીકરો છે, મારો, અને તારી દીકરી એને પ્રેમ કરે છે.
ચાલો ચાલો, લઈ ચાલો એને.
લગ્નનું મુહૂર્ત પણ તે જ કરાવ્યું છે. તારી નજર સામે જ એનો હથેવાળો કરીશ. યાદ રાખજે ઠાકોર, તારી નજર સામે જ એનો હથેવાળો કરીશ. યાદ રાખજે ઠાકોર, યાદ રાખજે તું.
ચાલો હવે.
બોલો ઇન્સ્પેક્ટર.
સર, દુર્ગાએ બધી જ હકીકત આપી દીધી છે અને એની રજે રજ માહિતી મેં આમાં લખી નાખી છે.
હમ Very good. હું વિગત વાંચી લઉં છું, પછી આગળ શું પગલાં લેવા એ તમને જણાવું છું. Okay?
Okay, thank you.
આજુબાજુની બધી જ અવાવરી જગ્યા જોઈ નાખો અને એના પગલા સુદ્ધાનું નિશાન મળે તો મને જાણ કરો. અને લાગે કે કોઈ જ ઉપાય નથી તો એને ગોળીથી ઠાર કરી દેજો.
સોનું ને પણ?
હા, સોનુને પણ, કારણ કે વિજયસિંહના ગાલ પર તમાચો મારી દિગ્વિજયસિંહ ઠાકોરે મોટી ભૂલ કરી છે.
એટલે દુર્ગાને તમે છોડી દીધી,
એનું બયાન લીધા પછી તો અમારે એને છોડી જ દેવી પડે ને.
એને શું બયાન આપ્યું?
એની ગાંડા જેવી જે વાતો હતી એના તરફ તો મેં ધ્યાન આપ્યું જ નહીં અને એને દીધેલા બયાનને મેં દબાવી દીધું અને પછી ડીએસપી સાહેબને મેં ભરતું જ લખાણ પકડાવી દીધું.
ઠાકોર સાહેબ, જ્યાં સુધી હું સત્તા ઉપર છું ત્યાં સુધી તમારો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે. પણ શિવો અને સોનલ ડીએસપી સાહેબ પાસે પહોંચી જાય એ પહેલા એને ખતમ કરી નાખો, નહીં તો તમારો જીવ.
મારો જીવ લે પહેલા ફરી એક વાર બંનેને ખતમ કરવા પડશે.
ફરી એકવાર એટલે?
બંનેને ગયા જન્મમાં મેં જ મારીને દાટી દીધા હતા ને આજ સુધી એનો કોઈને પતો લાગ્યો નથી. મને લાગે છે આ જન્મમાં પણ આ પુણ્યનું કામ કરવું જ પડશે.
શિવા, શું વિચાર કરે છે?
વિચારું છું કે આવતીકાલે પૂનમ છે અને આપણા લગ્નનું મુહૂર્ત છે અને
મને નથી લાગતું કે આપણા લગ્ન થાય. એક ભાવમાં તો જીવ ખોયા. મને લાગે છે કે આ ભાવ આખો ભટકતા જ રહેવું પડશે.
નહીં સોનુ.
મને લાગે છે બંને ક્યાંક ભાગી ગયા. ચાલ.
ગુરુજી, ગુરુજી, હા, ગુરુજી, ગુરુજી, ગુરુજી,
આવી ગયા તમે? પાછા આવી ગયા?
હા,
મને ખાતરી હતી તમે જરૂર આવશો. તમે ન આવ્યા હોત ત્યાં સુધી મારો આત્મા તડપતો રહેત.
ગુરુજી, ગયા જન્મમાં તમે અમારી અગમવાણી કરી હતી. આ જન્મમાં અમારો મેળાપ થશે કે નહીં? અમારો મેળાપ થશે કે નહીં? બોલો ગુરુજી, અમારો મેળાપ થશે કે નહીં? ગુરુજી, ગુરુજી.
નમસ્તે.
કોણ છે તું?
કેમ મારી ઓળખાણ ના પડી? હું ઠાકોર વિજયસિંહ, દિગ્વિજયસિંહનો દુશ્મન અને તમારા દીકરાનો દોસ્ત.
હા, સગપણના દિવસે તું આવ્યો હતો એ જ ને?
હા, હું તમને એ કહેવા આવ્યો છું કે શિવા અને સોનુને ઠાકોર દિગ્વિજયસિંહે કેદ કર્યા છે અને જો એને છોડાવવા હોય તો તમારે મારી સાથે આવવું પડશે.
ભગવાન તારું ભલું કરે ભાઈ. ક્યાં છે, ક્યાં છે મારી વહુ ને મારો દીકરો?
આવો.
<laughs> દુર્ગા, દુર્ગા જોઈ લે, આજે એ જ દિવસ છે શરદ પૂનમનો, અને એ જ ઘડી પરની નક્ષત્ર છે જે ચોઘડીએ તારો દીકરો ચોરીએ ચડવાનો હતો, પણ એનો તો ક્યાંય પતો નથી. દીકરાને પરણાવવાના તારા ઓરતા અધૂરા ન રહે એટલે મેં તને જ પરણાવવાનું નક્કી કર્યો છે. રામુ, લાવ લગનની છાપ, જે છાપ દુર્ગા બહુ જ વટથી મારી હવેલીમાં મૂકી ગઈ હતી. મારી દીકરીને પહેરવાની લગનની ચુંદડી, હા, આજે દુર્ગા પોતે જ પહેરશે.
ઠાકોર નહીં, ઠાકોર નહીં, ઠાકોર, ઠાકોર નહીં, ઠાકોર, ઠાકોર નહીં.
બહુ સારી લાગે છે, બહુ સારી લાગે છે.
ઠાકોર સાહેબ, આ પણ એને પહેરાવી જ દો.
દુર્ગા, આજે સુહાગણનો શણગાર સજી દે, આવો મોકો ફરી નહીં મળે. <laughs> હા, હવે તારા સુના શેથામાં સિંદૂર તો ભરવું જ પડશે ને.
આ તું નહીં, તારું મોત તને પોકારી રહ્યું છે. અબળાનું અપમાન ના કર, નહીતર ભયંકર ભૂકંપ આવશે. વિધવાના સેતામાં સિંદૂર પૂરતા પહેલા વિચાર કરી લે. મારા શિવાને જો આ વાતની જાણ થશે તો તારા હાથ કાપી નાખશે.
એના આવવાના કોઈ એંધાણ દેખાતા નથી.
માની મમતામાં એટલી તાકાત હોય છે કે સો ગાંવ દૂર બેઠેલો હશે ને તોય માનો સાદ એને સંભળાશે.
તો બોલાવો, બોલાવો એને.
હે મા ભવાની, જો તે મને મારા દીકરાને વહુ પાછા આવવાના એંધાણ આપ્યા હોય તો આજ મારા ભેળી તારી પણ પરીક્ષા છે માં, તારી પણ પરીક્ષા છે. શિવા, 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 આજ તને મારા સોગનમાંથી મુક્ત કરું છું શિવા. આજ તને મારા સોગનમાંથી મુક્ત કરું છું શિવા, મુક્ત કરું છું શિવા, મુક્ત કરું છું. આ પાપી પોતાનું પોત પ્રકાશે એ પહેલા એને પૂરો કર, પૂરો કર, પૂરો કર શિવા, પૂરો કર.
માં,
ચાલો ઉઠ.
હા હા, લે તારે ઓળવું છે? હા તો લે, ઓળી લે. હા જા ઓળ લે, આમાં જો આરીસામાં. હા ઓળ તું તારે. હા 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 ઠોક. અરે દાંતિયો તો દેતો જા, આ તારી માનું માથું ઓળવું છે સમજો ને. એ લે, માથું ઓળીને તારી માને લાઈન મારવા આવ્યો તો. હે હા હા, હાલ હાલ.
ઝાલાવાડી ચુમલી, તારે પૈણું હે કે નહીં? પૈણું હોય તો પૈણજે, નહીં તો હણજે મોરા મોર.
હે હે લે પણ આની માને બજરનું બંધાણ કે આની માને.
બજારનું બંધાણ.
હાલ.
મારી લક્ષ્મણ રેખાને પાર કરી શકતો હોય તો કર.
મને મને માફ કરી દે શિવા, મને મને માફ કરી દે, મારી ભૂલ થઈ ગઈ શિવા, મને માફ કરી દે.
મેવાનંદ, મને આનાથી બચાવ, એ મને મારી નાખશે.
મેવાનંદ નહીં, C I D inspector Kishore Bhanushali.
Yes, માથાનો પસીનો લોચી નાખો. અને હવે આ મેવા તમને જેલમાં મેવો ખવડાવશે, સમજો? હવલદાર, અંદર કરી દો સાલાને.
આપણે જેને અત્યાર સુધી બાળ લકવા વાળો માનતા હતા ઈ તો સીઆઈડી ઇન્સ્પેક્ટર નીકળ્યો.
હા, અને ભગવાન કરે મને આવો દીકરો થાય.
હા, પણ એક નહીં, એક આવો ઇન્સ્પેક્ટર અને એક પાછો ઓલો હવાલદારે જોઈએ, એટલે બે.
બહુ બેટા, સુખી રહે.